મિત્રો, તમારું આ બીજા ભાગમાં સ્વાગત છે અને આગળ જે વેચાઈ ગયું ને આ બીજા રાઉન્ડમાં મહેંદી જે ગ્રાઉન્ડ છે ને ત્યાં પહોંચી ગયા અને આ વકલ 208 રૂપિયા વેચાય. હવે આગળ હરાજી લાઈવ ચાલુ છે. હવે આગળ શું ભાવ થાય નવા આપણે જાણીએ. ચેનલમાં બન્યા રહેજો. અને આ સામે બધું વેચવાનું બાકી છે. આગળ આમ પડ્યું છે બધું, જો આ બધું બાકી છે. સામેની સાઈડ બધી બાકી છે. આ વેચાણું બજારમાં 10-20 રૂપિયાનો સુધારો થયો પાછો. 166 રૂપિયા થયા 20 કિલોનો ભાવ. હવે આમાં નાનું મોટું બધું ભેગું છે. કોક દાણું ઉગેલો છે. હું ખેડૂને આવું કહું છું કે તમે આવો માલ છે ને કાઢી નાખો. આવી ક્વોલિટી હોય જો તો આના ભાવ સારા થાય. 230, 40, 50ના ભાવ થાય. કે આવું બધું હોય તમે થોડુંક કાઢી નાખો તો ભાવ સારા થાય. ખાલી 166 રૂપિયા. નાનું મોટું મિક્સમાં છે એટલે ભાવ કપાઈ જાય. ખેડૂને મારું તમને કહેવાનું એટલું થાય, વકલ કરતા જાઓ એટલે તમારો ભાવ આવે, મહેનત માથે ન પડે અને વેપારી લેવાનું ફાવે એમને. આ 190 રૂપિયા થયા 20 કિલોનો ભાવ.
190 ઓલા 208.
એટલે ક્વોલિટી છે એ પ્રમાણે ભાવ થાય છે. બાકી નાનો મોટો મિક્સમાં હોય એ પ્રમાણે ભાવ. અને આ બાજુમાં બીજો વકલ વેચાણો, આ 207 રૂપિયામાં.
કેમાં ઉતારે?
અને આગળ હરાજી ચાલુ જ છે. વિડીયામાં બન્યા રહેજો. આગળ શું શું ભાવ થાય એ તમને જણાવું. આ 207 રૂપિયામાં વેચાણ. આ 191 રૂપિયા થયા. આની સાઈઝ બાઈઝ સારી છે, એટલે કલર સામ છે પણ સારી છે. 191. આ 198. એની ધણીનો વકલ છે, માલમાં કાંઈ ફરક નથી, એ જ માલ છે. 198, 20 કિલોનો ભાવ 198. હવે આના 116 રૂપિયા ભાવ થયો. જો હવે આ માલ આવું હોય ભેગું હોય તમે આ કાઢી નાખો ને ખેડૂને એટલે આનો ભાવ કપાઈ જાય. બાકી આવી ડુંગળી હોય મોટી તો 220, 30, 40 એવા થાય ભાવ. સાઇઝમાં નાનું મોટું મિક્સમાં છે. અને આગળ હરાજી ચાલુ છે. લાઈવ બન્યા રહેજો વિડીયામાં ને આગળ તમને દેખાડું.
7, 8, 9, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25.
225 રૂપિયા વેચાણું અને 225 રૂપિયા 20 કિલોનો ભાવ. જો આ સાઇઝ સારી છે તો ભાવ થાય. 220-30ના બજાર છે. બાકી બજાર બજાર પીઠે હાલ્યા રાખે. સાઇઝ વાઇઝ બધું સારું છે એનું. અમે મિક્સમાં તો છે થોડું ઘણું નાનું મોટું. હવે આગળ જોઈ બીજા વકલનો શું ભાવ થાય. અને આ 155 રૂપિયા. જો આ 20 કિલોનો ભાવ છે. રિટેલ ક્વોલિટી માલના હિસાબથી છે, ભાવતાલ થાય છે.
લાઈવ બન્યા રહેજો. આગળ જો હમણાં તમને દેખાડો શું ભાવ થયો આનો. 20 કિલોનો ભાવ છે, 180 રૂપિયા થયાના. ક્વોલિટી જે પ્રમાણે ભાવ છે, 200, 180, 90, 220, 30ના ભાવ પડે. આ 180 રૂપિયા. આ 20 કિલોનો ભાવ થયો 212 રૂપિયા. જો આ ક્વોલિટી સારી છે તો એના ભાવ સારા થાય. બાકી ઊંચામાં 230 40ના જ બજાર છે આજના. આના 231 થયા 20 કિલોનો ભાવ. ક્વોલિટી સારી છે, જો ગુલાબી કલર છે એનો. 231 રૂપિયા 20 કિલોનો ભાવ. અને 217 રૂપિયા ભાવ થયો 20 કિલોનો ભાવ. આ બધી એક નંબર ડુંગળી છે, એના ભાવ થાય રહ્યા જો બધા. આના 241, સુપર ક્વોલિટી જો આ રહ્યા, 20 કિલોનો ભાવ છે. જો આ મસ્ત ક્વોલિટી છે, 237 રૂપિયા 20 કિલોનો ભાવ. ક્વોલિટી સારી છે, જો ભાવ એ છે 237. આ બેતારી ને જો બેતા 65 રૂપિયાના મણ ખાલી. આ 20 કિલોનો ભાવ 197 રૂપિયા. બજાર વળી 10-20 રૂપિયા પાછા નીચે થઈ ગયા. આમાં ઊંચા નીચે હાલ્યા રાખશે. આ 178 રૂપિયા 20 કિલોનો ભાવ. જો ક્વોલિટી છે ને એ પ્રમાણે જ ભાવ થાય આના. 178 20 કિલો. આ 206 રૂપિયા 20 કિલો. જો ક્વોલિટી નાસિક ટાઈપ છે, 10-20 રૂપિયા ઊંચા નીચા થાય છે રહ્યા. હવે આગળ જોઈએ બીજા વિડીયામાં. જો આ રિટેલ ક્વોલિટી છે, ક્વોલિટી સારી છે, કોઈ ભૂંગળું ભૂંગળું કોઈ નથી. 201 રૂપિયા 20 કિલોનો ભાવ. આમાં નાનું મોટું ભેગું છે, પણ 20 કિલોનો ભાવ 201 રૂપિયો પડ્યો. જો હવે આ ક્વોલિટી પ્રમાણે માલના ભાવ થાય છે. હવે આ ખાલી 132 રૂપિયાની 20 કિલો થઈ, 132 રૂપિયા. આવું બધું ભેગું છે એટલે થાય છે. બાકી જો આવો માલ હોય સારા તો 230, 40 એવા થાય. જો આ જ્યાં સુપર છે, 235 રૂપિયા 20 કિલોનો ભાવ. ક્વોલિટી સારી હોય એના ભાવ સારા થાય. જો 235 રૂપિયા. એટલે આમાં નાનું મોટું છે, પણ આવી મોટી પણ છે, આવી નાની હોત છે. આવી સાઈઝ હોય તો 250-300 રૂપિયા લગી થઈ જાય આવો હોય તો. બાકી 235 રૂપિયા 20 કિલોનો ભાવ. જો આના 204 રૂપિયા છે. આ નાનું મોટું છે પણ સારી છે તોય 204 રૂપિયા 20 કિલોનો ભાવ.
આ 57 રૂપિયા.
ઊંચામાં 20-30 રૂપિયા આગુ પાછું થાય છે અને આગળ હરાજી આ ચાલુ જ છે. લાઈવ તમને બતાવું છું. આના 152 રૂપિયા ખાલી. 152 રૂપિયા થયા 20 કિલોનો ભાવ. જેવી જેવી ક્વોલિટી છે એ પ્રમાણે ભાવ છે. 152 રૂપિયા. 151 રૂપિયા 20 કિલો. એટલે કલર સામ છે પણ ક્વોલિટી સારી છે. જો, 151 20 કિલો. આ 142 રૂપિયા 20 કિલોનો ભાવ. એટલે નાનું મોટું ભેગું છે. જો, ક્વોલિટીમાં 10-20 રૂપિયા આગુ પાછું થાય છે. આ બધું ભેગું છે. અમુક અમુક આવું આ ખરાબ જેવું છે, પછી એનો ભાવ કપાય છે. કાઢી નાખજો ખેડૂત. 226 રૂપિયા 20 કિલો. સુપર છે, મોટી સાઈઝ છે. 226 રૂપિયાની 20 કિલો. આના 229 રૂપિયા 20 કિલોનો. ક્વોલિટી સારી છે. ગોલ્ડ ડુંગળી છે. 230-40ના બજાર છે આજના. 201 રૂપિયામાં વેચાણો. લાઈવ હરાજી ચાલુ જ છે. વિડીયામાં બન્યા રહેજો ને પૂરો જોજો. Jay Mata Ji યુટ્યુબ ચેનલ છે આપણી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈવ કરજો. અને આગળ આ છેલ્લો વકલ છે. હવે આ વિડીયામાં ભાગ પૂરો થઈ ગયો. આગળ જોઈએ હવે. 201 રૂપિયા છે 20 કિલોનો ભાવ.
તમારે હારું આવી ગયું.